ઉત્તરાયણ શબ્દ આવે એટલે અમદાવાદની જ ઉત્તરાયણ યાદ આવે. આમાં ખાસ કરીને અમદાવાદ શહેરની મધ્યમાં આવેલી પોળો માત્ર અમદાવાદ જ નહીં પરંતુ ગુજરાતભરમાંથી લોકો અહીંયા ઉત્તરાયણ કરવા આવે છે. ત્યારે અમદાવાદમાં ઉત્તરાયણની ઉજવણી કરવા માટે અહીં અગાસીઓનું બુકિંગ કરવામાં આવે છે અને ઉત્તરાયણની ઉજવણી માટે નવેમ્બર મહિનાથી જ અગાસીઓનું બુકિંગ શરૂ કરી દેવામાં આવતું હોય છે. ઘણા લોકો ઓગસ્ટમાંથી પણ ઇન્ક્વાયરી શરૂ કરી દે છે. તો શરૂઆતમાં 25,000થી ભાડું લેવામાં આવે છે, પરંતુ જેમ જેમ ઉત્તરાયણ નજીક આવે છે ત્યારે તેનું ભાડામાં પણ વધારો થાય છે. એટલે કહી શકાય કે 25,000થી 1 લાખ સુધી ભાડું હોય છે, જેમાં પણ અમુક પ્રકારના પેકેજ કરવામાં આવે છે. પરિવારમાંથી કેટલાક લોકો આ પેકેજનો લાભ લે છે અને પેકેજના વધારે તેમની સુવિધા નક્કી કરવામાં આવે છે, જેમાં સવારે ચા નાસ્તો, બપોરે ઊંધિયું પૂરી જલેબીનું ભોજન અને બપોરે ભોજન અને રાત્રે પણ ભોજન આપવામાં આવે છે. આ ઉપરાંત તલની અને સિંગની ચીકી, લાડુ, ધાબા ઉપર ડીજે સેટ, માઇક અને બેસવા માટેની ખુરશીઓની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. જો કે ઘણી જગ્યાએ ભોજન વિનાના પેકેજ પણ આપવામાં આવે છે. મહત્વનું છે કે ઉત્તરાયણના દિવસે આવી રીતે એક દિવસ ભાડે આપવાથી સ્થાનિક લોકોમાં એક પ્રકારનું રોજગારીનું સર્જન થયું છે. અનેક જગ્યાએ જમવા સાથેના પેકેજ આપવામાં આવે છે, જેમાં પતંગ ચગાવનારને અને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે. તેમાં પણ ફૂલ ડે અને હાફ ડે પ્રમાણે પેકેજ નક્કી કરવામાં આવતા હોય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.